સુરતમાં નકલી ઝડપાવાની પરંપરા યથાવત જોવા મળી છે. લિંબાયતમાંથી ડુપ્લિકેટ તેલના ડબ્બા ઝડપાયા. લિંબાયતમાં આઠ દુકાનોમાં એલસીબીના દરોડા. N K પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી ડુપ્લિકેટ તેલના ડબ્બા જપ્ત કરાયા છે. તિરુપતિ કપાસિયા તેલના ડુપ્લિકેટ ડબ્બા જપ્ત કરાયા. લેબલ તથા બૂચની કોપી કરી ડબ્બા પર લગાવતા હતા. કપાસિયા તેલના ચોપન જેટલા ડબ્બા એલસીબી દ્વારા કબજે લેવામાં આવ્યા છે. તેલના સેમ્પલ લેબોરેટરીમાં તપાસ માટે મોકલી દેવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ કાયદેસરની કાર્યવાહી કરાશે.
લિંબાયત વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં ખાદ્ય તેલોમાં એડલ્ટ્રેશન થઈ રહ્યું છે અને ડુપ્લિકેશન એનું થઈ રહ્યું છે અને એની અંદર અયોગ્ય તેલો લોકો દ્વારા વેચાણ કરવામાં આવી રહ્યું છે અને એની થોડી ડિટેલ મળી. એક જાગૃત નાગરિક તરીકે અને એક વેપારી એસોસિએશન રીતે અમે લોકોએ નક્કી કર્યું કે આપણે એ બાબતમાં ઘટતું પગલાં લેવા જોઈએ, જેથી ડીસીપી ઝોન ટુ ભગીરથ સાહેબને, ગઢવી સાહેબને અમે સંપર્ક કર્યો અને સાહેબે વાતની સંવેદનશીલતા જાણી અને તરત જ અમને કહ્યું કે આ બાબતમાં જે કોઈ સપોર્ટ જોઈશે એ અમે પ્રોવાઈડ કરશું.
ઝડપાવાની પરંપરા યથાવત જોવા મળતા લિંબાયતમાંથી ડુપ્લિકેટ તેલના ડબ્બા ઝડપાયા છે.